JUNAGADH શહેરમાં મોડી રાત્રિથી વહેલી સવાર સુધી ચાલ્યું mega drugs drive. Drugs drive દરમિયાન બે યુવાનો ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયા. JUNAGADH જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા સાહેબની સૂચનાથી શનિવારની મોડી રાતથી રવિવારની વહેલી સવાર સુધી આ ડ્રગ્સ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક શંકાસ્પદ સ્થળો પર મોડી રાત્રે પોલીસની ટીમો ત્રાટકી. મેગા ડ્રાઈવ દરમિયાન ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. જિલ્લા પોલીસ વડા દ્વારા જુદી જુદી આઠ ટીમો બનાવાઈ હતી. ચોબારી ફાટકથી ઝાંઝરડા ચોકડી તરફના રોડ પરથી ચોવીસ ગ્રામ ડ્રગ્સના જથ્થા સાથે બે યુવાનો ઝડપાયા છે, જેમાં ધવલ સિંસાગિયા અને યુગાંત વાઘમસી નામના બંને યુવાનોને આ ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે, જેમાં પાંચ લાખ રોકડ અને અ, અન્ય મુદ્દામાલ મળી કુલ આઠ લાખથી વધુના મુદ્દામાલ સાથે આ બંને શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. હાલ પોલીસ દ્વારા વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે અને આ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો, કેટલા સમયથી સપ્લાય કરવામાં આવતો હતો તે અંગે હાલ પોલીસ દ્વારા પૂછપરછ શરૂ કરાઈ છે.